હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev ઉપર. તો તમે આપણી ચેનલ ઉપર વિદ્યા સહાયકનું ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી પણ તમે જોઈ અને વિદ્યા સહાયકનું ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ જે એનું ફોર્મ ડાઉનલોડ થાય છે અને એનું ચેકલિસ્ટ ડાઉનલોડ થાય છે એનું શું કરવાનું એનો પણ તમે વીડિયો જોયો, જેના થંબનેલ છે એ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો અને બંને વિડીયોની લિંક છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી પણ તમે પૂરો વીડિયો જોઈ શકો. આજે આપણે જોવાનું છે કે વિદ્યા સહાયકની અંદર 1થી 5 અને 6થી 8માં એનું જે મેરિટ કેલ્ક્યુલેશન છે એ કેવી રીતે થાય છે. તો ચાલો શરૂ કરીએ કે 1થી 5માં મેરિટનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે. આ એક્સેલ શીટની લિંક પણ નીચે આપેલી છે, તમે ત્યાંથી એક્સેલ શીટ છે એ આપણા બ્લોગ પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને કેવી રીતે આનો ઉપયોગ કરીને મેરિટ તમારે ગણવાનું છે એના વિશે હું તમને અહીંયા માહિતી આપવાનો છું. તો તમે જોઈ શકો કે 1થી 5નું મેરિટ કેવી રીતે ગણવું. તો અહીંયા 1થી 5માં એચએસસી, ગ્રેજ્યુએટ એટલે ગ્રેજ્યુએશન, જેમાં બીએ, બીકોમ અને બીએસસી એ ત્રણેય આવશે. પછી પીટીસી અથવા તો બીએડ અને TET 1ના માર્ક છે એ તમારે એન્ટર કરવાના છે. માર્ક તમારે આ જે પીળા કલરનું ખાનું છે એમાં જ એન્ટર કરવાના છે અને આ જે ઉપર આ ત્રણેય ખાનાઓ છે એમાં તમારા જે પર્સન્ટેજ છે, જે તમે ઓનલાઈન ફોર્મ ભર્યું એમાં જે તમે પર્સન્ટેજ નીકળીને આવે છે એ તમારે એન્ટર કરવાના છે. અને ટેટની અંદર તમારે અહીંયા ગુણ દાખલ કરવાના છે, ટકાવારી નહીં પણ તમારે 150માંથી એટલે કે 150માંથી કેટલા ગુણ આવ્યા એ તમારે અહીંયા દાખલ કરવાના છે. એટલે ઓટોમેટિક જે એનું વેઇટેજ છે આ મુજબનું, બરાબર, કે એચએસસીના 20%, ગ્રેજ્યુએશનના 5%, પીટીસીના 25% અને TET 1ના 50%. એટલે ઓટોમેટિક આ જે આપણું મેરિટનું ખાનું છે એમાં મેરિટ કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે. એટલે અહીંયા તમને તમારું મેરિટ છે એ કેટલું છે એ જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ કે ભાઈ અહીંયા જે આપણે ફોર્મ્યુલા છે અત્યારે જો 100 100 માર્ક અને ટેટના 150 માર્ક નાખીએ એટલે આપણે કુલ 100નું મેરિટ બને, બરાબર. પણ આપણે જેટલા માર્ક્સ આવેલા હોય એટલા નાખવાના છે. તો ધારો કે 12માની અંદર મારે માર્ક્સ છે એ 78.73% આવેલા છે, તો અહીંયા ઓટોમેટિક માર્ક છે એ મેરિટ છે એ કેલ્ક્યુલેટ થઈ જાય છે. પછી ગ્રેજ્યુએશન છે તો એમાં મારે 68.75 આવેલા છે, તો એનું પણ ઓટોમેટિક મેરિટ બની જશે. પછી પીટીસીમાં મારે 5.64 આવેલા છે, તો એ 25%ના આધારે એનું પણ મેરિટ બની જશે, તો કે 16.41 આવ્યું. ત્યારબાદ TET 1ના ગુણ તમારે દાખલ કરવાના છે, બરાબર? તમારે સીધા ગુણ દાખલ કરવાના છે કે 150 માર્કનું પેપર હતું તો તમારે એમાં આવ્યા છે 109 માર્ક્સ, બરાબર છે? તો આ રીતે તમે અહીંયા ગુણ દાખલ કરશો એટલે તમારું મેરિટ છે એ કેલ્ક્યુલેટ થઈ અને આવી જશે. તો કે તમારું કુલ મેરિટ છે 71.927નું મેરિટ બને છે, બરાબર? તો આ રીતે તમે 1થી 5નું મેરિટ છે એ ગણતરી કરી શકો. આ એક્સેલ શીટની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને આપણા બ્લોગ ઉપરથી ક્લિક here download લખેલું હશે ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને તમે એનો ઉપયોગ કરી અને મેરિટની ગણતરી કરી શકો છો, બરાબર? તો આ રીતે મેરિટ છે એ બનાવવામાં આવે છે કે એચએસસીનું 20%, પછી ગ્રેજ્યુએશનના 5%, પીટીસી અને બીએડના 25% અને TET 1ના 50%. આ રીતે મેરિટનું કેલ્ક્યુલેશન છે એ કરવામાં આવે છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા ટેટના ગ્રુપમાં કે તમારા TET 1ની જે ફોર્મ ભર્યા છે એ ગ્રુપમાં વધુમાં વધુ શેર કરો. Thank you.